નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં યુથ કોંગ્રેસ દ્વારા હવન કરવામાં આવ્યું છે. હવન એટલા માટે છે કે યુથ કોંગ્રેસ એક જ માંગ કરી રહી છે કે Vadodara શહેરમાં જે અકસ્માતો છે, અકસ્માતોની વણઝાર એ રોક લાગે, સાથે સરકારને સદબુદ્ધિ આવે તેના માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આપ જુઓ કે યુથ કોંગ્રેસના તમામ જે કાર્યકર્તાઓ છે, સાથે પૂર્વ નગરસેવક છે, તેઓ દ્વારા પણ આ હવન કરવામાં આવી રહ્યું છે. તુલસીવાડી વિસ્તારમાં આ હવન થઈ રહ્યું છે અને જે પ્રકારે Vadodara શહેરમાં અકસ્માતોની જે વંજાર થઈ રહી છે તેને રોકવા માટેના પ્રયત્નો Vadodara શહેરના યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ કરી રહ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે રક્ષિત કાંડ થયો તેમાં 8થી 9 લોકોને કચડી નાખ્યા, એક માસૂમ વ્યક્તિનું પણ મોત થયું, એક મહિલાનું મોત થયું, જેને લઈને તમામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. હવે આ અકસ્માતોની વણઝાર રોકાય તે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. આપ જુઓ કે તમામ લોકોમાં એક જ હજુ પણ રોષ છે, કારણ કે સરકારને સદબુદ્ધિ આવે તે માટેના પ્રયત્નો છે. નિખિલ, શું કહેશો, કેમ હવન કરવું પડે?
તમે જોવું કે છેલ્લા Vadodara શહેરમાં છેલ્લા ઘણા સમયથી એક પછી એક અકસ્માતો થાય છે અને યુવાનોના જીવ જઈ રહ્યા છે. અને એક્સિડન્ટ કોઈ કરે, દારૂ પીને કોઈ ગાડી ચલાવે, ડ્રગ્સ લઈને કોઈ ગાડી ચલાવે, પરંતુ જેનો ભોગ લારી ગલ્લાવાળાઓને આ લોકો માણી રહ્યા છે. અને તમે જોયું કે 2-3 દિવસ પહેલાં સંગમ ચાર રસ્તા પરથી લારી ગલ્લા ઉઠાઈ લેવામાં આવ્યા. એટલે કે આ લોકો દારૂ વેચનારાઓ પર કે ડ્રગ્સ વેચનારાઓ પર ગુનો નથી નોંધતા. આ લોકો નાના નાના ધંધા રોજગાર જે ચલાવે છે, લારી ગલ્લા ચલાવે છે, તે લોકોની લારી ગલ્લા ઉઠાઈને તે લોકોના ધંધા રોજગાર બંધ કરે છે. એટલે અમારે માતાજીને આજે હવન કરવાનું કામ એ જ કર્યું છે કે માતાજીને અમે પ્રાર્થના કરીએ છીએ કે સરકારને સદબુદ્ધિ આપે, જે લોકો દારૂ વેચે છે, ડ્રગ્સ વેચે છે એમના પર ગુનો નોંધે અને જે લોકો ગરીબ લોકો છે, જે લારી ગલ્લા ચલાવીને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે, તે લોકોના ધંધા રોજગાર ના બગાડે, તે લોકોની લારી ગલ્લા ના ઉઠાવે અને જે ખરેખર ગુનેગાર છે એ લોકો પર ગુનો નોંધે.
બિલકુલ, ખરેખર જે ગુના કરે છે, જે લોકો દારૂનો ખુલ્લેઆમ ધંધો કરે છે તેની પર રોક લાગે તેવી માંગ છે. પવન, શું કહેશો, સરકારને સદબુદ્ધિ મળે તે માટે હવન કરી રહ્યા છો, શું માનો છો જે પ્રકારે અત્યારે પણ ગરીબોને હેરાન કરવામાં આવી રહ્યા છે?
Vadodara શહેરના અંદર અકસ્માતોની જે વંજાર જ્યારથી શરૂ થઈ છે, એક અકસ્માતના રૂપી આફત Vadodara શહેરમાં આવી ગઈ છે એવું લાગી રહ્યું છે. ત્યારે Vadodara શહેરને શાંતિ સ્થપાય એ માટે તો અમે હવન કરેલું જ છે, પરંતુ અમારો હવન કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે જ્યારે કોઈ અકસ્માત થતો હોય ને અકસ્માતમાં જ્યારે ડ્રાઈવર પકડાય છે ત્યારે ડ્રાઈવર કોઈકને કોઈક નશાના પદાર્થનું સેવન કરેલું હોય છે એવું જણાઈ આવે છે. ત્યારે Vadodara શહેર પોલીસે બી અને Vadodara ના કોર્પોરેશનના અધિકારીઓ બી આ નશાનો વેપાર કરતા લોકો અને એમના ઘરો પર તબાહી મચાવવી જોઈએ, પરંતુ પોલીસ પોતાની નાકામી બી છુપાવવા માટે, પ્રશાસન પોતાની કમજોરીઓને છુપાવવા માટે Vadodara શહેરના લારી ગલ્લા પથારાના વેપારીઓ કે જે લોકો રોજ કમાઈને ખાતા હોય છે, જે લોકો પ્રશાસન સામે બોલી નહીં શકતા, જે લોકો પોલીસની સામે લડી નથી શકતા, જે લોકો બિચારા કમજોર છે, ક્યાંક ને ક્યાંક પરિવારથી દબાયેલા છે, એવા ગરીબ લોકોના ઉપર પોતાની શક્તિઓનો ઉપયોગ કરીને એમના રોજગારો છીનવે છે અને એવું કહીને કે આ તમામ લારી ગલ્લા પથારા ઉપર ગુંડા તત્વો બેસતા હોય છે. પરંતુ જ્યારે તમને જ એવું ખબર છે કે આ લારી ગલ્લા પથારા પર ગુંડા તત્વો બેસે છે, તો એ ગુંડા તત્વોના ઉપર તબાહી લાવવાની જરૂર છે, ના કે ગરીબ લોકોના ઉપર.
Vadodara શહેરના અંદર ઠેર ઠેર જગ્યા ઉપર દારૂનો ધંધો થાય છે, ડ્રગ્સનો ધંધો થાય છે, જુદા જુદા માદક પદાર્થોનો ધંધો થાય છે. તમામે તમામ જગ્યાઓ વિશે પોલીસ જાણે છે, ત્યારે પોલીસ આ બધી વસ્તુઓને રોકવાની જગ્યા ઉપર ગરીબ લોકોને રોકે છે, એ ક્યાંક ને ક્યાંક એમના બુદ્ધિનું પ્રદર્શન કરી રહી છે. ત્યારે માતા એમને બી સદબુદ્ધિ આપે અને સાચા મહિનામાં જે અપરાધીઓ છે એ અપરાધીઓને પકડે તો ક્યાંક ને ક્યાંક Vadodara શહેર એક ક્રાઇમ ફ્રી શહેર અને આ એક્સિડન્ટ ઝોન જે Vadodara શહેર બની ગયું છે, એક્સિડન્ટ ઝોનથી બહાર નીકળી શકે છે એવું અમારું માનવું છે.
બિલકુલ, એક્સિડન્ટ ઝોનમાંથી બહાર નીકળે. શું માનવું છે બેન, એક મહિલાનું મોત થયું છે અત્યાર સુધીમાં કશો તો શું માનવું છે, એક મહિલા તરીકે કઈ રીતે જુઓ?
એક મહિલા તરીકે કહું તો એક બહુ ખૂબ ખૂબ જ દુર્ઘટના, ખૂબ દુઃખની દુર્ઘટના છે કે એ નશાખોર વ્યક્તિ હતો, એણે ફૂલ સ્પીડમાં આગળ સંગમ ચાર રસ્તાથી માંડીને ઠેક આમ્રપાલી સુધી 8 લોકોને ટક્કર મારી અને એમાં લાસ્ટમાં પેલા મહિલાનું મૃત્યુ થયું. અત્યાર સુધી 7 લોકો ગંભીર ઈજા પણ છે. છતાં બી અત્યારે આપણા Vadodara ની જે ભાજપની સરકારના બેઠેલા લોકો છે એમની ઊંઘ ઉડતી નથી, એમને ન્યાય મળતો નથી તેમ. અને અત્યારે ત્યાર પછી અક્ષિતે જે આ કાંડ કર્યું કે મહિલા, ત્યાર પછી બી એ જ રોડ પર 3 એક્સિડન્ટ થયા. નાગરિકો દ્વારા પણ વારંવાર ત્યાં સ્પીડ બ્રેકર મૂકવા માટેની અરજી કરેલી છે, છતાં બી આજે 15-20 દિવસ થયા છતાં એની પણ કોઈ કાર્યવાહી નહીં. અને જે છોકરાઓ ગુનેગાર નથી એ લોકોને પકડી પકડી અને જેલમાં લઈ જવામાં આવે છે. એટલે આ લોકોની એટલી ફૂલ દાદાગીરી થઈ ગઈ છે કે જે નિર્દોષ લોકો છે એના પર કાર્યવાહી કરે છે, પણ જે ડ્રગ્સ પીધું એણે એ ક્યાંથી પીધું, કેવી રીતે જાણવા મળ્યું કે ભાઈ બધા પાર્ટી કરતા છોકરા, તો તમે જે નશાખોરી આવે છે આપણા Vadodara માં તો દારૂબંધી છે અને આ બધું ડ્રગ્સ બગ્સ, તો એ વસ્તુ ક્યાંથી આવે છે એનું પહેલાં એ કરો ને. તમે નાના નાના છોકરાઓને લઈ જઈને એ રીતે કરો, એના કરતાં જે મેઇન કારણ છે કે ડ્રગ્સ, દારૂ આ બધું આવે છે ક્યાંથી, તો એના પર પગલાં લેવા જોઈએ. આ માતાજીને આજે અમે યજ્ઞ કર્યો છે તુલસીવાડી વિસ્તારમાં, એ અમારો વિસ્તાર છે. યુથ કોંગ્રેસ દ્વારા આ પ્રોગ્રામ કરવામાં આવ્યો. એમાં માતાજીને અમે બધાએ પ્રાર્થના કરી કે આપણી સરકારને અને Vadodara ની, ખાસ કરીને Vadodara માં જે સત્તાધારી બેઠા છે એ લોકોને સદબુદ્ધિ આપે અને Vadodara નો વિકાસ થાય એ પગલાં લે. કારણ કે આપણા મેયર જુઓ કે પછી હમણાં એમના પ્રમુખ બન્યા Vadodara શહેરના, બધા કોઈ Vadodara નું ભૂગોળ જાણતું નથી, એવા લોકોને Vadodara એવા લોકોના હાથમાં આપ્યું છે. તો આપણા યુવાનો જે Vadodara શહેરના યુવાનો છે એ લોકોનું ભવિષ્ય ક્યાં જઈને અટકશે? એટલે અમને લોકોને પણ એક જાતની ચિંતા થવા માંડી છે કે જે લોકોને Vadodara નું જૂનું ઇતિહાસ કે ભૂગોળ ખબર નથી એ લોકોના હાથમાં Vadodara શહેરની દોર આપી દેવામાં આવી છે, તો Vadodara ના નાગરિકોનું શું થશે?
બિલકુલ, Vadodara નું શું થશે? કારણ કે જે પ્રકારે Vadodara માં અકસ્માતોની વણઝાર છે તેને લઈને Vadodara શહેર યુથ કોંગ્રેસ દ્વારા આજે હવન કરાયું છે અને માતાજીના ચરણોમાં એક જ પ્રાર્થના થઈ રહી છે કે આ પ્રકારની ઘટનાઓ છે તેની પર રોક લાગે ને સરકાર અને સદબુદ્ધિ મળે તે માટેના પ્રયત્નો યુથ કોંગ્રેસ દ્વારા આ હવન કરીને કરવામાં આવ્યા છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.